સુરતના વરાછા ખાંડ બજાર પાસે આવેલ સુર્યપુર ગરનાળામાં થોડા દિવસ પહેલા એક ભૂવો પડ્યો હતો, જેને લઈને પાણીના નિકાલ માટેના બોક્સમાં ભંગાણ પડતા રિપેરિંગ માટે 2 દિવસ ગરનાળું બંધ કરવામાં આવ્યું, જેને લઈને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. જોકે અન્ય જગ્યાઓ પર રસ્તાઓ ડાયવર્ટ પણ કરવામાં આવ્યા છે.
Surat શહેરમાં સામાન્ય વરસાદમાં પણ ભૂવા પડવાના બનાવો બનતા હોય છે અને તેના કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે સુરતના વરાછા જે મેન રોડ છે ત્યાં સૂર્યપુર ગરનાળામાં ક્યાંક ને ક્યાંક આ 2 દિવસ પહેલાં એક ભૂવો પડવાનો બનાવ બન્યો હતો અને જેના રિપેરિંગ માટે 2 દિવસ માટે આ સૂર્યપુર ગરનાળું છે તે બંધ કરવાનો વારો આવ્યો છે. એટલે કે કહી શકાય કે વરસાદી પાણીનો બોક્સની અંદર જે ભંગાણ સર્જાયું હતું, ભૂવો પડ્યો હતો અને તેના કારણે જ ક્યાંક ને ક્યાંક Surat મહાનગરપાલિકા દ્વારા રિપેરિંગ માટે 2 દિવસ માટે આ જે સૂર્યપુર ગરનાળું છે તે બંધ કરવામાં આવ્યું છે. તેની નજીક જ આવેલું જે લંબે હનુમાન ગરનાળું છે તે મેટ્રોના કારણે બંધ છે. એટલે કે કહી શકાય કે વરાછાના મેન રોડના બંને જે ગરનાળા છે તે બંધ હોવાના કારણે લોકોને ખૂબ જ સમસ્યા અને એટલે કે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. બંને ગરનાળા બંધ હોવાથી અલગ અલગ અન્ય માર્ગોમાં ક્યાંક ને ક્યાંક તેમને રોડ ડાયવર્ટ કરવામાં આવ્યો છે. સહારા દરવાજા ખાતે જે ભારે વરસાદના કારણે પાણી ભરાતા ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. જો કે કહી શકાય કે કતારગામ અલકાપુરી જે બ્રિજ છે ત્યાંથી એક રોડ ડાયવર્ટ કરવામાં આવ્યો છે, પરંતુ 2 દિવસ માટે જે રીતે આ સૂર્યપુર ગરનાળું છે તે બંધ કરવામાં આવ્યું છે. પાલિકા દ્વારા રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી છે. 2 દિવસ માટે મહિધરપુરા અને વરાછાને જોડતું આ જે સૂર્યપુર ગરનાળું છે તે બંધ કરવાનો વારો આવ્યો છે અને તેના કારણે જે વાહન ચાલકો છે તેને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કહી શકાય કે વારંવાર આ પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળે છે. અગાઉ પણ અનેકવાર આ ગરનાળાને રિપેરિંગ કરવા માટે બંધ કરવામાં આવ્યું છે, પરંતુ યોગ્ય રીતે આ જે રિપેરિંગ કામ હોય છે તે કરવામાં ન આવતા વારંવાર આ પ્રકારની સ્થિતિ સર્જાય છે અને તેના કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સૂર્યપુર ગરનાળાનો એક સાઈડનો ભાગ શરૂ કરવામાં આવ્યો છે અને એક સાઈડનો ભાગ જે છે તે બંધ છે, પરંતુ પાણી ભરાવાના કારણે મુશ્કેલી સર્જાય છે, કારણ કે જે પાણીનો નિકાલ કરવાનો હોય છે ત્યાં જ ભંગાણ સર્જાયું હતું. એટલે કે કહી શકાય કે ખાસ કરીને જે ભૂવા પડવાના જે બનાવો સતત બની રહ્યા છે અને તેના જ કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Surat મહાનગરપાલિકા કરોડો રૂપિયાનો ટેક્સ વસૂલે છે, પણ રોડ રસ્તાઓ યોગ્ય રીતે રિપેરિંગ કરતા નથી ને અલગ અલગ વરસાદની અંદર અલગ અલગ જગ્યાઓ પર ભૂવા પડવાના જ્યારે બનાવો બને છે અને તેના જ કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાય છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે વરાછાને મધ્યપુરાને જોડતું આ સૂર્યપુર ગરનાળું જે છે તે 2 દિવસ માટે બંધ કરવામાં આવ્યું છે અને તેની સામે અન્ય વૈકલ્પિક રસ્તાઓ આપવામાં આવ્યા છે, પરંતુ લોકોને, વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર ભૂવા પડે છે અને તેના જ કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે કે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને અનેક પ્રશ્નો સુરત મહાનગરપાલિકાની કામગીરી સામે ઉઠવા પામ્યા છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, Surat.
સમાચારોમાં.